ભાવનગરના પાલીતાણા જૈન ડુંગર પર આવેલ ધાર્મિક સ્થળને લઈ ફરી એક વખત વિવાદ સામે આવ્યાનો મામલો સામે આવી રહ્યો છે. નીલકંઠ મહાદેવ મંદિરના પૂજારી સ્વામી શરણાનંદ બાપુને પોલીસ દ્વારા મંદિરમાં જતા રોકવામાં આવ્યા હતા. સ્વામી શરણાનંદ બાપુ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને જે વિડીયોમાં તેમને પાલીતાણાના પીઆઈ એટલે કે પીબી જાદવ પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. સનાતની સાધુ અને પાલીતાણા આણંદ કલ્યાણ પેઢી વચ્ચે ધાર્મિક સ્થળને લઈ ઘણા લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને તેમાં પાલીતાણા ટાઉનના પીઆઈ એટલે કે જાદવની સૂચનાથી સનાતની સાધુ સંતોને મંદિર પર જતા રોકવામાં આવી રહ્યા હતા. ત્યારે ખુદ આ વાતનો ખુલાસો સનાતની સાધુ દ્વારા કરવામાં આવ્યો છે. ઉપરાંત વિડીયોમાં આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે.
મને સમાચાર મળ્યા હતા કે ભાઈ પ્રગટનાથ મહાદેવ મંદિરે દર્શન કરવાથી પણ સાધુ સંતોને પણ ત્યાં 5 મિનિટ પણ રહેવા દેવા અથવા તો બેહવા દેવામાં આવતા નથી. મને આશ્ચર્ય લાગતું હતું કે ભાઈ આવું કાંઈ પ્રશાસન દ્વારા આવું થોડું થાય, પરંતુ આજે મેં ખુદ મારા રૂબરૂ મેં જોયું. હું જ્યારે નીચે પ્રગટનાથ મહાદેવ મંદિરે આજે સવાર સવારમાં દર્શન કરવા ગયો એટલે તરત બે પોલીસ મારી પાછળ પાછળ આવી. એટલે મેં એને પૂછ્યું, કેમ ભાઈ પાછળ પાછળ આવ્યા? મને એને સ્પષ્ટ શબ્દમાં કીધું કે આ મંદિરની અંદર તમારા જેવા ભગવા કપડાં પહેરવાવાળા વ્યક્તિઓને દર્શન કરીને તરત નીકળી જવાનું છે, અહીંયા 5 મિનિટ પણ ખોટી થવાની નથી. મેં કીધું એવું તો તને કોણે કીધું? તો એને કીધું મને પીઆઈ જાદવ સાહેબે કીધું. જાદવ સાહેબને મેં ફોન કર્યો પણ જાદવ સાહેબ ફોન ઉપાડ્યો નહીં. તો પાલીતાણા પ્રશાસન પોલીસ સ્ટેશનની અંદર જે કાંઈ કાર્યરત કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, શું એને કાંઈ ઠેકો લીધો છે કે મંદિરની અંદર કોઈ સાધુ સંતો દર્શન કરવા ન જઈ શકે? તમારે શું અમને પાછા રોડ ઉપર લાવવા છે? રોડ ઉપર લાવશું ત્યારે પછી તમારી બધાની ફાટ છે. એટલે મારી પાલીતાણા પ્રશાસનને અને પીઆઈ જાદવ સાહેબ આપને પણ રૂબરૂ તો ફોન તમે ન ઉપાડ્યો, આજે તમે રજા ઉપર છો એટલા માટે મારે ન આવવાનું છું, પણ તમે આવું કૃત્ય શું કામ કરો છો? શું બગાડ્યું છે સનાતન સંસ્કૃતિઓ વાળા એ મંદિરોની અંદર દર્શન કરવા ન જવા દેવા માટે? તમારે તમારી ડ્યુટી કરવાની હોય, નોકરી કરો તે પૂરતા સીમિત રહો. તમે આવી રીતે કોઈના ઈશારે અથવા તમે કોના ઈશારે કરો છો? જે કોઈ પ્રશાસનની અંદર ખોટી રીતે મંદિરની અંદર આવનારા સાધુ સંતો અથવા તો કોઈ પણ ભક્તોને આવી રીતે રૂકાવટ કરશો તો સાધુ સંતો અમારે રોડ ઉપર આવવું પડશે અને પછી તકલીફ ઊભી થશે. તમે સનાતન સંસ્કૃતિમાં પેદા થયા છો અને સનાતન સંસ્કૃતિઓમાં રૂકાવટ ઊભી કરો છો બિનકાયદેસર, બિન અધિકારી, કોના કહેવાથી તમે આ બધું કરો છો? એટલે બધાને મારી વિનંતી છે કે તમે ભલા થાવ, પાલીતાણાની અંદર વૈમનસ્ય અમે ઊભું કરવા નથી માંગતા, પણ જો આ રીતે તાનાશાહી થશે તો કાલે સવારે ઘણા બધા પ્રશ્નો ઊભા થશે અને જવાબદાર પાલીતાણાના પૂરું પ્રશાસન રહેશે અને જાદવ સાહેબ આપ પોતે પણ રહેશો.